નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમામ માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળશે. આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં વરિયાળીની 10,000થી 11,000 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં આબુ રોડની જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 25થી 50 રૂપિયા સુધી નરમ જોવા મળ્યો હતો. આજરોજ જે એક્સ્ટ્રા ગ્રીન વરિયાળી આવી રહી છે તેનો ભાવ 7,000 આસપાસ બોલાયો હતો, જ્યારે તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 5500થી 6000, તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ 4500થી 5500 અને મીડિયમ ક્વોલિટીની જે આબુ રોડની વરિયાળી આવી રહી છે તેનો ભાવ 4000 આસપાસ બોલાયો હતો. જ્યારે લોકલ જે વરિયાળી આવી રહી છે તેનો પણ ભાવ આજરોજ 25-50 રૂપિયા નરમ જોવા મળ્યો હતો, જેમાં ચાલુ ક્વોલિટીની જે વરિયાળી આવે છે તેનો ભાવ 1800થી 2300 રૂપિયા, જ્યારે તેના કરતાં ઉપલી ક્વોલિટીનો ભાવ 2300થી 2600, તેના કરતાં ઉપલી ક્વોલિટીનો ભાવ 2600થી 3000 અને એકદમ સારી ક્વોલિટી હોય છે તેનો ભાવ 3000થી 3600, 3700 આસપાસ બોલાયો હતો.